નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ghoghamba તાલુકાના ઊંડવા ગામના વાલ્મીકી સમાજના વ્યક્તિનું ગઈકાલે મોત થતાં પરિવારે ગામના જ પિતા પુત્રએ માર મારતા મોત થયાના આક્ષેપ લગાવ્યા છે, જેના કારણે ચકચાર મચી જવા પામી છે. ghoghamba તાલુકાના ઊંડવા ગામમાં રહેતા અને ઢોલીનું કામ કરતા નાયકાભાઈ, જેઓ ઉંમર વર્ષ 57 આશરે, તેઓનું ગઈકાલે તારીખ 18ના રોજ મોત થતાં તેમના પરિવારજનોએ ઊંડવા ગામના બચુભાઈ રાઠવા તથા તેના પુત્ર ભૈલુભાઈ રાઠવાએ નાયકાભાઈને માર માર્યો હોવાના કારણે નાયકાભાઈનું મોત થયું હોવાના ગંભીર આક્ષેપો લગાવ્યા છે. બનાવની પ્રાપ્ત વિગતો અનુસાર મૃતક નાયકાભાઈ ઊંડવા ગામમાં રહેતા હતા અને તેમના ગામમાં તારીખ 15/5/2024ના રોજ તેમના ગામની અંદર જ ફળિયામાં બચુભાઈ ભંગડાભાઈ રાઠવાના ઘરે તેમના પુત્ર ભૈલુનું લગ્ન હોવાથી તેઓ લગ્ન પ્રસંગમાં ઢોલ વગાડવા માટે ગયા હતા. તે વખતે નાયકાભાઈએ ઘર માલિક બચુભાઈ પાસે પોતાના ઘરનું માલસામાન કરિયાણું લાવવા માટે 200 રૂપિયાની માંગણી કરતા ઘર માલિક અને તેનો પુત્ર ઉશ્કેરાઈ ગયા હતા અને નાયકાભાઈને ગરદાપાટુનો માર માર્યો હતો, જેના કારણે નાયકાભાઈની તબિયત લથડી હતી અને ગઈકાલે તેમનું તારીખ 18/5ના રોજ અવસાન થયું હતું તેવો આક્ષેપ પરિવારજનોએ લગાવ્યો છે. મૃતકના પાર્થિવ શરીરને ghoghamba રેફરલ હોસ્પિટલ ખાતે મૂકવામાં આવ્યું છે, જ્યાં પોસ્ટમોર્ટમની કાર્યવાહી કરવામાં આવી રહી છે. તો બનાવ અંગે પરિવારજનોએ રાજગઢ પોલીસ મથકે પણ જાણ કરી છે અને મૃતકના પુત્ર સહિત વાલ્મીકી સમાજના આગેવાનો પોલીસ સ્ટેશન ખાતે ઉમટી પડ્યા હતા અને પોલીસ સમક્ષ માંગણી કરી છે કે મૃતકને માર મારનાર ઊંડવા ગામના પિતા પુત્ર સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી છે. હાલમાં તો રાજગઢ પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી અને વધુ તપાસ હાથ ધરી છે. તેમજ આક્ષેપ જેમની સામે કરવામાં આવ્યા છે તે પિતા પુત્રને પણ અટકાયત કરવામાં આવી છે અને મૃતકનો પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા પછી આગળની કાર્યવાહી કરવામાં આવશે તેવું જાણવા મળી રહ્યું છે. બનાવના પગલે પરિવારમાં શોક છવાઈ ગયો છે તો સમાજમાં પણ રોષની લાગણી વ્યાપી છે અને મોટી સંખ્યામાં વાલ્મીકી સમાજના આગેવાનો હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા અને મૃતકના મોત અંગે નિષ્પક્ષ અને ન્યાયિક તપાસ કરવા માટેની માંગ કરી છે. લક્ષ્મણ રાઠવા સાથે DB live news Ghoghamba.
મારું નામ બચુભાઈ છે. હું વાલ્મીકી સમાજનો પંચ આગેવાન છું. તારીખ 15 તારીખના દિવસે ગામ ઉંડવાના રહીશ હરિજાન નાયકાભાઈ કાગડાભાઈ જેઓ ગામમાં ઢોલ વાજિંત્ર વગાડતા હતા અને માલિક પાસે ખાલી 200 રૂપિયાની માંગણી કરી. માંગણી કરતાની સાથે ગુસ્સે ભરાઈ અને ઘર માલિક તેમજ એનો છોકરો વરરાજા બંનેને ગરદાપાટોનો માર મારી અને ઈજા પહોંચાડેલ, જેની 15 તારીખે ફરિયાદ આપી. ફરિયાદ આપવા છતાં પણ કોઈ એમની કાર્યવાહી થઈ નહીં અને આખરે ભાઈનું મરણ થયું. અને મરણ થયા પછી અમારી એક જ માંગણી છે કે કાયદેસર એમને જે ગુનેગાર છે એના પર પગલું થવો જોઈએ અને સરકાર એના પર પગલું લેવો જોઈએ. અમારી એવી માંગણી છે.
રાજેશભાઈ નાયકાભાઈ ઊંડવા અને મારા પિતાશ્રી ગામ ઊંડવા લગ્નના ઢોલ વગાડતા હતા. ઢોલ વગાડવા ગયા હતા.
ત્યાં એમને 200 રૂપિયાનો ઉપાડ મોકવા કીધો કે જ્યારે આ પૈસા તમે આપો અને પછી છેલ્લે હિસાબમાં તમે કાપી લેજો, તો કે તમને એક રૂપિયો ના મળે, તમારે થાય તો કરી લો, હજુ લગ્ન પૂરું નથી થયું. અને પૈસા ના લે. એ ઝઘડો કરી અને વરરાજાએ ફેટ મારીને એને પાડી દીધો નીચે, અને એના ફાધરે લાતે લાતે માર્યો મારા ફાધરને.
બરાબર.
અને એમાં અમારે બીજું કોઈ બાહ્ય ધંધો નહીં, અમારે ઢોલ વગાડવાનો ધંધો, બાહ્ય કોઈ ધંધો નહીં. એટલે 200 રૂપિયા અમારે ગુજારાન જો એના પર ચાલતો હોય કે એની પર ગુજારાન ચાલતો હોય તો 200 રૂપિયાની ખાલી મોકણી કરી હતી મારા ફાધરે અને એને માર મારવામાં આવ્યો છે. અને એને કહે કે હેના રૂપિયા કે હજુ લગ્ન પૂરું નહીં થયું. તો અમે એક દાડો તો એના અગાઉ તો લગ્ન વગાડ્યું અને છેલ્લા લગ્નના એક દિવસ બાકી હતો અને પૈસાનો ખાલી 200 રૂપિયાનો ઉપાડ મોગ્યો હતો, તો એના લીધે તને એક રૂપિયો નહીં મળે લગ્ન પૂરું થયા વગર, એ બાબતની ધમકી આલી અને બોલાબોલ કરી. અને એટલામાં પછી એને ફાવ એવું બોલ્યો કે ભંગિયા ઢેડા આમ છે ને તામ છે, વગાડો હોય વગાડો, તમને એક રૂપિયો નહીં મળે, એ બાબતની ધમકી આલીને પછી એને ફેટ મારી નીચે પડ્યો અને એનો ફાધર આવીને લાત મારી, આ લાતે લાતે મારામારી થઈ.
કેટલી ઉંમર હતી તમારા ફાધરની?
લગભગ 50ની આસપાસ ખરી, 50થી ઉપર છે, 57 જેવી, 57 જેવી.
ના, 57. 57.
આ ઘટના ક્યારે બની?
15 તારીખે. બુધવારે 15 તારીખે.
બુધવારે 15 તારીખે.
બરાબર. આ અંગે તમે કોઈ પોલીસ સ્ટેશનમાં જાણ કરી હતી?
હા, પોલીસ સ્ટેશન મેં તે જ દિવસે તે માર્યું મારા ફાધરને, એટલે મારો ભાઈ તાત્કાલિક, મારા ફાધર અને મારો ભાઈ અને મારા મમ્મી ત્રણે ત્રણ જણ પોલીસ સ્ટેશન આવ્યા.
હા, 15 તારીખે જાણ કરી હતી. પણ કોઈ ગાડી ત્યાં પહોંચી નહીં.
અને તઈ ગાડી આવીને કે સાહેબને મારા ફાધર ખુદ રૂબરૂ જે એક્સપાયર થઈ ગયા છે એ મારા ફાધરે જ કીધું કે મને આવી રીતના મને બહુ માર્યો અને મેં ખાલી 50-100 રૂપિયાની મોંઘણી કરી હતી અને અમે વગાડીએ છીએ તો એમને ઉપાડ આલવો જોઈએ, એ બાબતની તે ફરિયાદ લખાવી, અમને બહુ માર્યો અને એ રીતના ફરિયાદ લખાવી. જ્યારે અમે અત્યારે સાંજે મારા ફાધર એક્સપાયર થઈ ગયા પછી અમે ગયા તો એની અંદર રિપોર્ટની અંદર એવું લખેલું કે આ ખાલી બોલા બોલીનો છે, એવી રીતના અમને બતાડવામાં આવ્યું.
તમારું શું નામ?
મારું નામ રાજેશભાઈ નાયકાભાઈ, નાયકાભાઈ કાગડા, ઊંડવા.
તમારા પપ્પાનું નામ શું? ગામ કયું? અને આ જે વ્યક્તિઓએ માર માર્યોનું તમે આક્ષેપ લગાવો છો એમનું શું નામ છે?
એમનું નામ ભૈલુભાઈ,
ભૈલુભાઈ,
આખું નામ?
ભૈલુભાઈ બચુભાઈ.
ભૈલુભાઈ બચુભાઈ.
લગ્ન પ્રસંગની અંદરમાં ગયા હતા. એનીમાં કંઈક એડવાન્સના અંદરમાં 100-200 રૂપિયા ઘર ખર્ચા માટે માંગતા હતા અને જે વરના એના ફાધર એને છોકરા એને માર મારી ઈજા પહોંચાડી 15 તારીખની અંદરમાં.
બરાબર. તો એ માણસનું મરણ થઈ ગયું છે?
મરણ થઈ ગયું છે.
શું નામ છે મરનારનું?
નાયકાભાઈ કાગડાભાઈ હરિજન,
બરાબર છે. કયું ગામ?
ઊંડવા.